કે મિત્રો, આપણી ભેહું ચરી રહી છે. જોઈ લો કેવી મસ્ત ભેહું પડી છે. અને એક પડખે આ જો ગાયું વતન છે. આ ગાયુંના ગોવાળના જોવા છે. જો બે લાકડીવાળા ગોવાળ છે. અને હું જો ભેહું ગીત થઈ જાય કે જી એવા ગાયુંના ગોવાળિયા જટ ગાયું લઈને આવજો રે. કેજી મારે વાછરડા વાંભરાના વલખા મારે રે, હે ગોવાળિયા જટ ગાઉ લઈને આવજો રે. કોઈક હાથ કરે છે. મસ્ત ભાઈ ભેહું ગાયું હારે પડી છે. અને ભાઈ તમારો જો ભેહું ચારે છે. અને જો હા મોજ હા હે બપ્પે બાપો બાપો. આવું બધું છે ભાઈ આપણે તો. જો આ કાંઠ જમના વાલા વસમાં ગોકુળિયું ગામ, હરે રે વાલા વસમાં ગોકુળિયું ગામ.